સુરતમાં પ્રથમવાર ગુજરાત ભાજપ પ્રદેશની કારોબારી બેઠકનું આયોજન કરાયું છે. કારોબારીમાં મુખ્યમંત્રી, પ્રદેશ ભાજપ અધ્યક્ષ, માજી મુખ્યમંત્રી, માજી ડેપ્યુટી મુખ્યમંત્રી સહિત 1000 જેટલા નેતાઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા છે. તમામ સિનિયર નેતાઓ પણ કારોબારીમાં પહોંચ્યા છે. ભાજપને આગામી વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને વધુમાં વધુ બેઠકો મળે તે માટે કચાસ રાખવામાં માંગતી નથી અને રાજકીય હરીફો તથા આપ અને કોંગ્રેસને પછાડવા માટે તમામ મોરચે આયોજન કરી રહ્યું છે. ભાજપ દ્વારા વિધાનસભામાં 150 બેઠકો મેળવવાની તૈયારીઓ શરૂ કરાઈ છે.
ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ નવસારીના સાંસદ એવા CR Patil હોય, જેને લઈને સુરતમાં જ ભાજપની પ્રદેશ કારોબારીનું આયોજન થતાં સુરતના કાર્યકર્તામાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. સરસાણા ખાતે પ્રદેશ કારોબારીની ભવ્ય આયોજન કરાયું હતું. સંગઠનના મોટા ભાગના હોદ્દેદારો, સિનિયર નેતાઓ કારોબારીમાં ભાગ લીધો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિતના મોટા ગજાના નેતાઓ કારોબારીમાં હાજર રહેવા પામ્યા હતા. કારોબારીનો મુખ્ય એજન્ડા પેજ કમિટી થકી ઘર ઘર સુધી પહોંચવાનો છે. આમ આદમી પાર્ટી નવી હોવાને કારણે ભાજપને ટક્કર આપી શકે તેવી શક્યતા રહેલી છે, તો બીજી તરફ કોંગ્રેસ વર્ષોથી સત્તામાં ન હોવાને કારણે સંગઠનની રીતે ખૂબ જ નબળું છે, જેનો સંપૂર્ણ લાભ આગામી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી લેવા માટે પ્રયાસ કરી રહી છે. પ્રદેશ કારોબારીમાં CR Patil હાજર. તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારોને આગામી વિધાનસભામાં કયા મુદ્દાને લઈને આગળ વધવાનું છે તેનું માર્ગદર્શન આપશે. સુરતમાં ભાજપના પાર્ટીની પ્રદેશ કારોબારીની બેઠક મળતા સુરત કાર્યકરોમાં જોમ જોવા મળ્યો છે. હાલમાં વિધાનસભાની ચૂંટણીને લઈને ગુજરાત ભાજપ દ્વારા 150 બેઠક મેળવવાની કવાયત શરૂ કરવામાં આવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.